સુરત મનપાના સેન્ટ્રલ ઝોનમાં આવેલ સગરામપુરા ખાતે કૈલાશનગરની જર્જર મિલકત ઉતારવા મઝૂર બિલ્ડિંગ પરથી પડી જતા આક્ષેપો કરાયા હતા

સાથે જો મજૂરને ને થાય તો જવાબદાર કોણ એજન્સી અધિકારીઓ કે બિલ મુકનાર કોન્ટ્રાક્ટ તેવા સવાલો કર્યા હતા યુસુફ પઠાણ પ્રમુખ સુરત નવસર્જન ટ્રસ્ટ આ કૈલાસનગર પંચિલ બેંક પાસે અમે આવ્યા છે અને આ જર્જરિત બિલ્ડિંગ છે તમે પાછળ જોઈ રહ્યા છો વર્ષોથી વિવાદિત જર્જરિત બિલ્ડિંગ છે ને એમથી એમ વર્ષોથી પડી રહી છે પણ એસએમસીએ કંઈક થોડાક દિવસ પહેલાં આનું કામ ચાલુ કરાવ્યું અને ખૂબ જ સારી પ્રક્રિયા હતી અત્યારે જે માહોલ ચાલુ છે તે સંદર્ભે પરંતુ તેની અંદર જે કોન્ટ્રાક્ટરને આપ્યું છે તે કોન્ટ્રાક્ટ ખૂબ જ લાપરવાહી અને બેદરકારીથી કામ કર્યું છે આ ઉપરથી આજે એક માણસ પડી ગયો મજૂર મરી ગયો પડી ગયો અને સિરિયસ છે અને એ મજૂર ક્યાં છે તેનો પત્તો નથી એસએમસીવાળાને બી પત્તો નથી અને બીજા સ્થાનિક લોકો એવું કહેવા છે કે ઉપર ત્રીજા માળેથી એ નીચે પડી ગયો અને ખૂબ જ ગંભીર હાલતમાં છે હવે એસએમસીના આ જે કોન્ટ્રાક્ટર છે તેને એસએમસીએ કોઈપણ ધારાધોરણ વગર કે ટેન્ડર પ્રક્રિયા વગર વર્ક ઓર્ડર વગર એને મૂકી દીધો છે અને કોન્ટ્રાક્ટર અહીંથી જે સળિયા છે તે એસએમસીમાં અમને એવી શંકા છે કે એસએમસીમાં એણે દબાણ ખાતામાં જમા કરાવ્યા નથી કે એસએમસી એની ઇન્સ્ટ્રક્શન પણ નહીં આપી શકે કે તમે ત્યાં જમા કરાવશો પરંતુ અહીંથી બધા સળિયાએ લઈને રફુચક્કર થઈ ગયો છે અને જે માણસ ઉપરથી પડી ગયો છે અંદર સેફ્ટી બેલ આ તે બધું કંઈ જ નથી અને એમ જ કામ શરૂ કર્યું અને નીચે માણસ પડી ગયો સિરિયસ છે હવે એની જવાબદારી કોની એસએમસીની કે પછી આ કોન્ટ્રાક્ટરની આ કોન્ટ્રાક્ટર નથી પરંતુ એસએમસીએ એમને બોલાવ્યું એટલે એસએમસીની આ જવાબદારી ગણાય આવનાર સમયની અંદર અમે એસએમસીના જે પણ જવાબદાર અધિકારી છે ગાંજાવાળા કાર્યપાલક છે એમના વિરુદ્ધમાં વારંવાર ફરિયાદો થતી રહે છે કે સાહેબ આ ગેરકાયદેસર બાંધકામ છે તમે થોડો ગેરકાયદેસર બાંધકામ છે તમે થોડો પરંતુ એ તોડતા નથી ભાજપના કોર્પોરેટર પોતે પણ એમના વિરુદ્ધમાં ફરિયાદ કરે છે તે પણ એ માનતા નથી તો આવા જ જે અધિકારીઓ છે જે સેટિંગમાં માને છે એવા અધિકારીઓને ઘર ભેગા કરવા જોઈએ અને આના ઉપર તપાસ થવી જોઈએ આવા અધિકારીઓને ઘર ભેગા કરવા જોઈએ આપણે અગ્નિકાંડના પણ રાજકોટ અગ્નિકાંડમાં પણ જે રીતથી થયું તે રીતથી સુરતની અંદર પણ થવું જોઈએ તપાસ